વડોદરા શહેરના 13 પીઆઈની જિલ્લા બહાર બદલી કરાઈ. વડોદરા ચૂંટણી પહેલા પોલીસ તંત્રમાં ધરખમ ફેરફાર કરાયા. શહેરના 13 પીઆઈની વડોદરા જિલ્લા બહાર બદલી કરાઈ છે. ફતેગંજ પોલીસ સ્ટેશનના પીઆઈ વી.કે. દેસાઈએ અગાઉ માંજલપુર વિસ્તારમાં જાહેરમાં ધર્મગુરુનું અપમાન કર્યું હતું. જોકે તે વખતે કમિશનરે તેમની શિક્ષાત્મક બદલી કરી દીધી હતી. જ્યારે પાણીગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ ડીવી ઢોલા વાડી પોલીસ સ્ટેશનમાં વારંવાર વિવાદમાં આવ્યા હતા. તેમને અગાઉ ભાજપના કાર્યકરનું મોપેડ ચોરીના મામલે ટ્રાફિકમાં બદલી કરી દેવાઈ હતી. જોકે આ બંને પીઆઈને વડોદરા શહેરમાંથી જિલ્લા બહાર મૂકી દેવાયા છે. લોકસભાની ચૂંટણી અગાઉ ચૂંટણી પંચના આદેશ મુજબ ડીજીપી વિકાસ સહાયે એક સાથે રાજ્યના 232 પીઆઈ પોલીસ ઇન્સ્પેક્ટરની જિલ્લા બહાર બદલી કરી હતી. આ સાથે પીએસઆઈ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર 594ની બદલીઓ થઈ છે. વડોદરા શહેરના રેલવે સહિત કુલ 13 પીઆઈ જિલ્લા બહાર બદલી કરાઈ હતી. જ્યારે 15 પીઆઈ જિલ્લા બહારથી વડોદરા શહેરમાં આવી રહ્યા છે. વડોદરા ગ્રામ્યમાં પણ બે પીઆઈની જિલ્લા બહાર બદલી થઈ હતી. જ્યારે વડોદરા શહેરમાંથી 36 પીએસઆઈની જિલ્લા બહાર બદલી કરાઈ હતી અને 42 પીએસઆઈ જિલ્લા બહારથી શહેરમાં આવ્યા હતા.